જય હિન્દ દોસ્તો, Sadev Knowledge YouTube ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હું ખાખી પહેરીશ સિરીઝની શોર્ટ સિરીઝમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પૂછાયેલા પ્રશ્ન વિશે જો વાત કરીએ તો પ્રશ્ન આપણને પૂછવામાં આવેલો છે કે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગની સ્થાપના વર્ષ ઓગણીસો ને છન્નુંમાં થયેલ હતી. આ સંસ્થા ભારતના બંધારણ અંતર્ગત રચવામાં આવેલી છે, તેથી તે બંધારણીય સંસ્થા છે. તો આનો જવાબ જે છે વિકલ્પ એ અને બી યોગ્ય નથી, બરોબર? તો આનો સાચો જવાબ છે તો કે આપણે વાત કરીએ તો નેશનલ હ્યુમન રાઇટ કમિશન જે છે તેની સ્થાપના ક્યારે કરવામાં આવેલી હતી? તો કે જે છે ક્યારે બન્યું હતું? તો કે બાર ઓક્ટોબર ઓગણીસો ને ત્રાણું. અને ત્યારબાદ જે છે ઓગણીસો ને ત્રાણુંમાં નેશનલ હ્યુમન રાઇટ એક્ટ છે એ આવેલો હતો. તો આની જે સ્થાપના છે જે ઓગણીસો છન્નુંમાં થયેલી નહોતી, એટલે આ વિધાન જે છે અહીં ખોટું થાય છે. હવે બંધારણીય સંસ્થા કોને કહેવામાં આવે છે? કે જેનો બંધારણમાં ઉલ્લેખ હોય તેવી સંસ્થાને બંધારણીય સંસ્થા કહેવામાં આવે છે. તો એમાં કોનો સમાવેશ થાય? તો ચૂંટણી પંચ છે, બરોબર? ઇલેક્શન કમિશન. કોનો સમાવેશ થાય છે? Election commission. ત્યારબાદ તો કે ચૂંટણી પંચ છે, પછી તો કે નાણાં પંચ છે, નાણાં પંચ છે, બરોબર? પછી તો કે યુપીએસસી છે, જીપીએસસી છે, પછી તો કે અનુસૂચિત જાતિઓ માટેના જે રાષ્ટ્રીય આયોગો છે, આ બધાનો જે છે બંધારણીય સંસ્થામાં સમાવેશ થાય છે. પરંતુ નેશનલ હ્યુમન રાઇટ કમિશન જે છે એ તો કે બંધારણીય સંસ્થા નથી, એટલા માટે વિકલ્પ એ અને બી બંને આપણો અહીં ખોટો છે. તો આપણો સાચો જવાબ શું થશે? વિકલ્પ સી. ચાલો મિત્રો, બાય. આ વીડિયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય હિન્દ.